સાત દાડા પેલા કઈ દેવગતિની વાત થયેલી તમારે?
કોઈની જોડે
કોઈની જોડે ચર્ચા થઈ હોય.
દેવગતિ વિશે ભાઈ ઓમ પ્રોબ્લેમ, આ પ્રોબ્લેમ એવું કોઈ
હાવ હાવ હાવ.
થયેલી? તમને હું બોલેલી હું ચેહર કે ભાઈ આપણે કુટુંબમાં કોઈને માથું દરબાર મારવાનું નહીં અને કોઈને કહેવાનું નહીં, પણ જે દાડો કદાચ તને ન્યાયમાં પૂછવા આવી એ દાડો તારે ન્યાય આલવાનો દરબાર.
એમ બોલતી એ તો.
આવું ચેહર વેર કાઢી ગયેલી દરબાર બે મહિના પહેલા.
માં માં
એટલે એ જે જોવડાયેલા હોય ને એ મને હોમેથી કહેવા આવે.
એ કહેવાય, ઘેર કહેવાય.
કહેવાય.
માતા એ જ કહેવું, એ જ કહેવું, એ જ કહેવું.
એ કે માતા. તો મેં તો એને એમ કીધું કે
એ જ કે પ્રશ્ન મળે.
એટલે ભાઈ વેણ મારું હાસવા તો તમારી મેળીને મનાઈને કદાચ બોલી એવો આગવા ઝંડા ના રોપું તો ગળા નહીં દરબાર.
તમે.
મામા.
એટલે દરબાર પરમાણુ હું બોલી છે કે ઘોડા ઘેર ઘેર કુટુંબ ના લાવું તો ઘોડા જગતમાં મારું છે. હાથમાં વધાવો થાય, મેળી ખમા બોલે.
નહીં થતું મળી.
તો ભાઈ બોલી કે મેળી ખમા બોલે.
મેરી કરંટમાં.
ખરું મળી.
હે
લાઈવ બતાવો, લાઈવ.
લો નવની કલમ હું રબારીની ચેહર કહું.
બરોબર.
મારી મારી
નવ ને નવ ને.
હે એક મેળીને રાજીપો કરવાનો ને એક મેળી વારવાની ભાઈ.
માં માં
એટલે આટલી તારી વસ્તી દૂધ બાજરી દીકરે ધંધે રોજગારી કુદાચ કદાચ ખોટ પડે તો ઘોડા જગતમાં હું ચેહર નહીં દરબાર.
માં માં
મામા.
ભાઈ
મળી.
જગ્યા લાવવાની.
ભાઈ ભાઈ બંને જમીન ખરી તમારી જોડે?
વાંચી ગયું તમારે.
જગતમાં રબારીની ચેહર માતાની એક મેળી વારવાની, તમારી
માં માં
લેજો લેજો.
મેળી રાજીપો કરવાનો, મોમાં મુહારની જોગણી દીપો દરબાર.
માં માં.
દરબાર.